પોરબંદરમાં માર્ગ સલામતી માસ અંતર્ગત યુવા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ વડાએ એવું જણાવ્યું હતું કે ભારતમાં વર્ષે માર્ગ અકસ્માતમાં 2 લાખથી વધુ લોકોના મૃત્યુ થાય છે. પોરબંદર પોલીસ અને જેસીઆઈ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા, જેસીઆઈ પોરબંદર અને પોરબંદર પોલીસના સંયુક્ત ઉપક્રમે યુથ રેડ ક્રોસના કેડેટ સાથે યુવા સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોરબંદરની દરેક કોલેજના યુથ રેડ ક્રોસ કેડેટ્સ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ વિદ્યાર્થીઓને પોરબંદર જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ રોડ સેફટીના નિયમો અને તકેદારી માટે માર્ગદર્શન આપ્યું હતું.
પોરબંદર પોલીસ અને જેસીઆઈ પોરબંદર દ્વારા 1લી જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવી રહી છે. આ રોડ સેફ્ટી મંથના ઉજવણી અંતર્ગત યુથ રેડ ક્રોસ સોસાયટીના જે કેડેટ્સ છે, એ યુથ રેડ ક્રોસ સોસાયટીના તમામ કેડેટ્સ, તમામ કોલેજના કેડેટ્સને રોડ સેફ્ટી બાબતે માર્ગદર્શન આપવા માટે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાહેબની અધ્યક્ષતામાં એક સુંદર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુવા સંવાદ કાર્યક્રમમાં એસપી સાહેબે યુથ રેડક્રોસના તમામ કેડેટ્સ અને દરેક કોલેજના કન્વીનર પ્રોફેસર મિત્રોને રોડ સેફ્ટી બાબતે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપી હતી અને લોકો સુધી રોડ સેફ્ટીના જે નિયમો છે અને એક આદર્શ વાહન ચાલક અને એક આદર્શ નાગરિક તરીકે આપણી રોડ સેફ્ટી બાબતે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ તેનું ખૂબ ઊંડાણપૂર્વક માર્ગદર્શન અને માહિતી આપી હતી. અને યુથ રેડક્રોસના કેડેટ્સ પણ આ સેમિનારને ખૂબ ઉત્સાહપૂર્વક એટેન્ડ કરી અને અન્ય કોલેજના જે સ્ટુડન્ટ્સ છે, કારણ કે અત્યારે માર્ગ અકસ્માતોમાં સૌથી વધુ યુવાન વયના લોકો અકસ્માતનો ભોગ બને છે, એટલે ખાસ કરીને આપણી યુવા પેઢી છે એ રોડ સેફ્ટીના નિયમોનું સંપૂર્ણ પાલન કરી અને અમૂલ્ય જિંદગીને આપણે ક્યાંય અકસ્માત થતો અટકાવીએ એવા ભાવ સાથે આ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સેમિનારમાં એસપી સાહેબે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપી હતી અને વિદ્યાર્થીઓએ પણ એને અન્ય લોકો સુધી આ રોડ સેફ્ટીના માર્ગદર્શક જે આપવા નિયમો છે એમને લઈ જવા માટે પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તે બદલ હું યુથ રેડક્રોસના દરેક કન્વીનરો અને દરેક કેડેટ્સનો આભાર માનું છું.